નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી અનાવલ વિભાગ સાર્વજનિક કેળવણી મંડળ, જે અનાવલ, તાલુકો મહુવા, જિલ્લો સુરત ખાતે આવેલ છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે ગૃહપતિ માટેની. વિગતવાર જોઈએ મિત્રો, તો શ્રી અનાવલ વિભાગ સાર્વજનિક કેળવણી મંડળ અનાવલ સંચાલિત શ્રી નાકુ પટેલ કુમાર છાત્રાલય, અનાવલ, તાલુકો મહુ- મ- મહુવા, જિલ્લો સુરત, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર માન્યતા પ્રાપ્ત છાત્રાલય માટે નીચે મુજબના સ્ટાફની અ, ભરતી કરવાની હોય. લાયકાત ધરાવતા ઉમેદ- ઉમેદવારો માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખેલ છે. તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની જગ્યા છે. સ્નાતકની લાયકાત ધરાવતો હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે. માસિક વેતનનો દર દસ હજાર રૂપિયા રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ગૃહપતિની જગ્યા માટે વયમર્યાદા સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબની રહેશે. તેમજ ગૃહપતિની જગ્યા માટેના ઉમેદવાર અનુસૂચિત જનજાતિના જ હોવા જોઈએ. અનુભવીને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. તેમજ ડોક્ટરી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ તમે નોંધી લેશો મિત્રો, ચોવીસ છ બે હજાર ચોવીસ, એટલે કે ચોવીસ જૂન, સોમવારના રોજ સમય સવારે સાડા દસ કલાકે સ્વખર્ચે રૂબરૂમાં હાજર રહેવાનું રહેશે પોતાના સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે. શ્રી ખુલા પટેલ અ, અને શ્રી વમા સાર્વજનિક હાઈસ્કૂલ, અનાવલ, તાલુકો મહી- મહુવા, જિલ્લો સુરત ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સરદાર પટેલ યુનિવર્સિટી, જે વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો મિત્રો, તમે જોઈ શકો છો, invites application for the contractual associate professor, ad hoc assistant professor, temporary teaching assistant, purely on temporary basis for the various subject. તમે જોઈ શકો છો, અગિયાર મહિનાના કરાર આધારિત મિત્રો આ ભરતી જાહેરાત છે, જેમાં વેરિયસ ડિપાર્ટમેન્ટ માટે અ, તમે જોઈ શકો છો, the separate application is required for each post. તેમજ પ્રોસેસિંગ ફી અઢીસો રૂપિયા ભરવાની રહેશે for S C category and S T category and five hundred rupees for other category, જે તમારે ફી ભરવાની રહેશે. ઓનલાઈન પોર્ટલ પર તમારે અપલોડ કરવાની રહેશે મિત્રો એપ્લિકેશન. ઓગણીસ છ બે હજાર ચોવીસથી લઈ અને ઓગણત્રીસ છ જૂન બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન પોર્ટલ પર એપ્લિકેશન કરી શકશો. One hard copy of application form along with all relevant self attested testimonials તમારે મોકલવાના રહેશે the registrar, Sardar Patel University, Vallabh Vidyanagar ખાતે, જે બે જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં પહોંચી જવી જોઈએ. Application form along with details of essential qualification, experience, general terms and condition can be download from the યુનિવર્સિટીની જે વેબસાઇટ છે મિત્રો, H T T P slash R M S dot S P U portal dot in પરથી મળી રહેશે. તમે જોઈ શકો છો, ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, વિવિધ એડહોક આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ ટીચિંગ આસિસ્ટન્ટ માટેની, જે સરદાર પટેલ યુનિવર્સિટી અંતર્ગત મિત્રો આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જિલ્લા તાલીમ ટીમ ગાંધીનગર અંતર્ગત મિત્રો અગિયાર માસના કરાર આધારિત આ ભરતી જાહેરાત છે. રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ સંસ્થા વડોદરા અંતર્ગત જિલ્લા તાલીમ ટીમ ગાંધીનગર ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નીચે જણાવેલ સ્ટાફની જગ્યા માટે તદ્દન અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે અ, પ્રતીક્ષા યાદી તેમજ અ, ભર- અ, મંગાવવામાં આવે છે. જેના અંતર્ગત મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનાન્સ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ પંદર જૂન બે હજાર ચોવીસથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી છે તે આરોગ્ય સાથી dot Gujarat dot government dot ઇનની website પર ભરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આજે એનએચએમ એટલે કે જે નેશનલ હેલ્થ મિશન છે તેના અંતર્ગત મિત્રો ફાઇનાન્સ આસિસ્ટન્ટ માટેની આ જગ્યા છે મિત્રો, ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કપડવંજ કેળવણી મંડળ સંચાલિત સ્વનિર્ભર સંસ્થાનો જે પા- સંસ્થાઓ જે પારેખ બ્રધર્સ સાયન્સ કોલેજ તેમજ વિવિધ જે સંસ્થાઓ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં જે સુરત આવૃત્તિમાં તેર છ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ જે જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. દિવસ પંદરમાં તમારે જે સંપૂર્ણ લાયકાત સાથેની અરજી છે તે અહીંયા અ, જે અ, અ, અરજી તમારે મોકલવાની રહેશે રજિસ્ટર જે આઈડી દ્વારા. તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની માહિતી મેળવી મિત્રો. તો જે પારેખ બ્રધર્સ સાયન્સ કોલેજ છે એમએસસી માટે સ્વનિર્ભર, તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે. રસાયણશાસ્ત્ર માટેની એક જગ્યા, જેમાં MSc, PhD or GSET pass કરેલા હોય તેવા ઉમેદવારો. પારેખ બ્રધર્સ સાયન્સ કોલેજ બીએસસી માટે અધ્યાપક સહાયકની જગ્યા છે, રસાયણશાસ્ત્ર માટેની એક જગ્યા. તેમજ શાહ K S Arts and V M Parekh Commerce College સ્વનિર્ભર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર અંગ્રેજી માટે, આસિસ્ટન્ટ પ્રોફેસર કોમર્સ એકાઉન્ટન્સી માટે એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર અર્થશાસ્ત્ર માટેની એક જગ્યા છે. લાયકાત તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપેલી છે, સંપૂર્ણ માહિતી સાથે તમે જોઈ શકો છો. તેમજ શ્રીમતી એસ કે શાહ અ, જે કોલેજ છે ઓફ એજ્યુકેશન બીએડ college છે, જેમાં આચાર્ય માટેની એક જગ્યા, જેમાં એમએ, એમકોમ, એમએસસી પંચાવન ટકા તથા એમએડ પંચાવન ટકા સાથે કરેલો હોય, પંદર વર્ષનો અનુભવ ધરાવતા ઉમા- ઉમેદવારો છે અરજી કરી શકશે. અધ્યાપક સહાયક માટેની જગ્યા છે, જેમાં ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન, નામાના મૂળ તત્વો, વાણિજ્ય, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન માટેની જગ્યા છે. સાત જગ્યાઓ છે મિત્રો. તેના અંતર્ગત લાયકાતની વાત કરીએ તો એમએ, એમકોમ, એમએસસી પંચાવન ટકા તેમજ એમએડ પંચાવન ટકા સાથે શિક્ષણશાસ્ત્રમાં પીએચડી, નેટ, સ્લેટ પાસ હોય તેવા ઉમેદવારો તેમજ એસસી, એસટીના ઉમેદવારોને સરકારશ્રીના ધારાધોરણ મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તમારું જે નિયત નમૂનામાં અરજી છે તે અ, કપડવંજ કેળવણી મંડળ અ, જે અહીંયા છે મિત્રો, તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. અરજીનો માટેનો જે નમૂનો છે મિત્રો, તે અહીંયા જે વેબસાઇટ આપેલી છે એચટીટીપી સ્લેશ કે કે એમ કપડવંજ કેળવણી મંડળ ટ્રસ્ટ ડોટ ઓઆરજી ડોટ કેરિયર્સની કેરિયર જે વેબસાઇટ છે મિત્રો, તેના પરથી તમે ડાઉનલોડ કરી શકશો. જે આ વેબસાઇટ છે મિત્રો, ખાસ નોંધી લેશો, H T T P slash K K M trust dot ORG, જેમાં કેરિયર સેક્શનમાં જઈ અને તમે ડાઉનલોડ કરી શકશો. પંદર દિવસની અંદર મિત્રો તમારે અરજી કરવાની રહેશે, જે અ, તમે જોઈ શકો છો આ એડ્રેસ આપેલું છે તેના પર મિત્રો. તો આથી મિત્રો કપડવંજ કેળવણી મંડળ છે તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. Balmer and Lawrie and Company Limited જે છે મિત્રો, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એન્ટરપ્રાઇઝ છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. બાલ્મર લોરી જે મિની રત્ન કંપની છે, જેમાં જુનિયર ઓફિસર માટેની જગ્યાઓ છે મિત્રો. તમે જોઈ શકો છો, ઉત્પાદન માટે ચેન્નઈ માટે એક જગ્યા તેમજ ઉત- જુનિયર ઓફિસર ગુણવત્તા ખાતરી માટે ચેન્નઈ, કોલકાતા માટેની એક જગ્યા છે. ગ્રીસ અને લુબ્રિકન્ટ પ્લાન્ટ માટે ઔદ્યોગિક પેકેજિંગમાં મિત્રો, જુનિયર ઓફિસરમાં ઉત્પાદન માટે ગુજરાતમાં જે બરોડા છે ત્યાં મિત્રો, તેમજ આસોટી ખાતે બે જગ્યા છે, સિલવાસા ખાતે જે છે મિત્રો, તેમજ તલોજા માટેની એક જગ્યા છે. Junior officer S C M Silvassa, Baroda, Mumbai અંતર્ગત એક જગ્યા છે. જુનિયર ઓફિસર ઇલેક્ટ્રિકલ આસોટી માટે એ આસોટી ખાતે એક જગ્યા તેમજ ઓપરેશન માટે અ, જે એક જગ્યા છે હૈદરાબાદ ખાતે. ઉપરોક્ત જગ્યાઓ માટેની પસંદગી માત્ર તે જ તારીખે તે જ સમયે લેવામાં આવેલી લેખિત કસોટી પર આધારિત રહેશે. અંતિમ તારીખ છે મિત્રો પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ, તમે જોઈ શકો છો. તે સિવાય મિત્રો, એક્ઝિક્યુટિવ જુનિયર ઓફિસરની જગ્યાઓ રેગ્યુલર ફિક્સ ટર્મ માટે અ, તા- પાંચ છ બે હજાર ચોવીસના રોજ પ્રકાશિત વેબસાઇટની જાહેરાતની મુલાકાત લો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, વિગતો માટે અરજી કરવા માટેની કારકિર્દી અ, પર લોગિન કરવાનું રહેશે મિત્રો. અહીંયા જે વેબસાઇટ આપેલી છે W W W dot Balmer Lawrie dot com, જેમાં કરંટ ઓપનિંગની જે પેજ છે મિત્રો, તેના પર તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે મિત્રો. ગુજરાતની જે આ પ્લાન્ટ જે પ્લાન્ટ છે મિત્રો, તેના અંતર્ગત પણ ખૂબ જ સારી એવી ભરતી જાહેરાત છે મિત્રો, જુનિયર ઓફિસર માટેની, જે બરોડા તેમજ સિલવાસા અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની. તમે જોઈ શકો છો મિત્રો, કેન્દ્ર સરકાર અ, અંતર્ગત મિત્રો આ જે ભરતી જાહેરાત છે, ભારત સરકારનું એક અ, ઉપક્રમ છે, તેના અંતર્ગત અ, આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મેટ્રોન માટેની અ, ભરતી જાહેરાત છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે પીએમ શ્રી સ્કૂલ, જવાહર નવોદય વિદ્યાલય, ગામ ધતુરિયા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા ખાતે વિદ્યાર્થીની દેખરેખ માટે મેટ્રોનની કરાર આધારિત દસ મહિના માટેની ભરતી કરવાની છે. તદ્દન હંગામી જગ્યા છે મિત્રો. અ, લાયકાત ધરાવતા તેમજ ઉંમરની ફક્ત સ્ત્રી અ, જે ઉમેદવારે મિત્રો અહીંયા ભરતી જાહેરાત અંતર્ગત અરજી કરવાની રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, પીએમ શ્રી સ્કૂલ, જવાહર નવોદય અ, વિદ્યાલય છે મિત્રો, જે દેવભૂમિ દ્વારકા અંતર્ગત જે આવેલ છે મિત્રો, જેમાં મેટ્રોન માટેની જગ્યા છે, એક જગ્યા છે સ્ત્રી માટે. ધોરણ બાર પાસ હોય તેવા ત્રીસથી પિસ્તાલીસ વર્ષની જે અ, જે ઉંમર મર્યાદા અંતર્ગત સ્ત્રીઓ છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે શૈક્ષણિક લાયકાત, ઉંમરનો પુરાવો તેમજ અનુભવના પ્રમાણપત્રો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો, જે અહીંયા એડ્રેસ આપેલું છે તેના પર. તેમજ પગાર ધોરણ છે તે સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે જવાહર નવોદય વિદ્યાલય છે, ગામ ધતુરિયા, તાલુકો પા- જે પાટિયા પાસે પોરબંદર જે ખંભાળિયા હાઈવે ખાતે આવેલ છે, કલ- કલ્યાણપુર ખાતે, અ, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, નવોદય વિદ્યાલય અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ખાતે સમાજ સુરક- અ, સુરક્ષા સેતુ સોસાયટી પ્રોજેક્ટ અંતર્ગત જીવન આસ્થા હેલ્પલાઇન માટે નીચે જણાવેલ જગ્યા માટે ખાલી જગ્યા માટે કરાર આધારિત સેવા માટે રૂબરૂ અથવા તો ટપાલ દ્વારા અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં મળે રીતે અરજી મંગાવવામાં આવેલ છે. સિનિયર કાઉન્સિલર માટેની જગ્યા છે એક જગ્યા, જેમાં વીસ હજાર રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે.
લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી એમએ સાયકોલોજી ઉપરાંત પીએચડી, એમફિલ અથવા તો આરસીઆઈ લાયસન્સ ધારક હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અનુભવની વાત કરીએ મિત્રો, તો કાઉન્સિલિંગ ક્ષેત્રે ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ તેમજ કોમ્પ્યુટર તેમજ અંગ્રેજી ભાષાના જાણકાર હોય, કોમ્યુનિકેશન સ્કિલ ધરાવતા હોય તેવા ઉમેદવારો જે અરજી કરી શકે છે. અરજી મોકલવાનું સ્થળ છે મિત્રો, પોલીસ પોલીસ અધિક્ષક શ્રીની કચેરી, સેક્ટર સત્યાવીસ, ગાંધીનગર ખાતે તમારે અરજી કરવાની રહેશે. અરજી સાથે સંપૂર્ણ ડોક્યુમેન્ટ વગેરે ડોક્યુમેન્ટ જે છે તમારે મોકલવાનું રહેશે મિત્રો. ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, સિનિયર કાઉન્સિલર માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, The Mehsana Urban Cooperative Bank Limited, Mehsana અંતર્ગત ક્લેરિકલ ટ્રેની માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, પચાસ ક્લેરિકલ ટ્રેની માટેની સ્ટાફની જરૂરિયાત હોય. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ જે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો બેંકની, W W W dot M U C bank dot com પર ઓનલાઈન અરજી તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન કરવાની રહેશે. ઓનલાઈન કરેલ અરજી છે ડાઉનલોડ કરી પ્રિન્ટ કોપી સાથે સો રૂપિયાના બેંકના નામનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ તેમજ લાયકાતની પ્રમાણપત્રની ખરી નકલ, એલસીની કોપી, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ બે નંગ સાથે તારીખ દસ આઠ બે હજાર ચોવીસ એટલે કે દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં રજિસ્ટર પોસ્ટ કે કુરિયર દ્વારા બેંકના જે ઉપરોક્ત સરનામે મોકલવાની રહેશે અરજી મિત્રો. ઓનલાઈન અરજી કરી પૂરતા ડોક્યુમેન્ટ મોકલાવેલ હશે તેઓની અરજી ધ્યાને રાખ- રાખવામાં આવશે. તેમજ છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા આપેલ હશે અને રિઝલ્ટ આપવાનું બાકી હશે, આવવાનું બાકી હશે તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે. ઉમેદવારની જે ઉંમર છે તે તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક વર્ષથી એકવીસ વર્ષથી વધુ અને ત્રીસ વર્ષથી સુધીની હોવી જોઈએ. તેમજ શૈક્ષણિક લાયકાત વગેરેની અન્ય માહિતી છે બેંકની વેબસાઇટ પરથી મળી રહેશે મિત્રો. તારીખ પંદર જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે The Mehsana Urban Cooperative Bank Limited અંતર્ગત, જેમાં ક્લેરિકલ ટ્રેની માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરીશું નવી એક ભરતી જાહેરાત વિશે. પોલીસ ખાતાની વિવિધ કચેરી ખાતે કાયદા અધિકારીની નિમણૂક અંતર્ગત જાહેરાત છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો જે અલગ અલગ વહીવટી કચેરી છે, પોલીસ અધિક્ષક શ્રી જુનાગઢ, પોરબંદર તેમજ ગીર સોમનાથ અંતર્ગત કાયદા અધિકારી માટેની જગ્યાઓ છે મિત્રો, અગિયાર માસના કરાર આધારિત, જેમાં ત્રણ જગ્યા છે. પિસ્તાલીસ વર્ષથી અ, વધારે નહીં તેટલી ઉંમર મર્યાદા તેમજ માન્ય યુનિવર્સિટીમાંથી કાયદા સ્નાતકની લાયકાત હોય તેમજ વકીલાતનો દસ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. પગાર ધોરણ સાઠ હજાર રૂપિયા માસિક અ, મળવાપાત્ર થશે, ફિક્સ વેતન. અમુક નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. અંગ્રેજી, ગુજરાતી ભાષા પર પ્રભુત્વ હોવું જોઈએ તેમજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં એનરોલમેન્ટ હોવું ફરજિયાત, સીસીસી પ્લસનું નોલેજ હોવું જોઈએ. અ, ભરતી અંગેનું જે નિયત ફોર્મ, શરતો, બોલીઓ વગેરે વગેરે છે પોલીસ અધિક્ષક શ્રી જુનાગઢની જે વેબસાઇટ છે H T T P slash S P Junagadh dot Gujarat dot government dot in પરથી મળવામાં મળી રહેશે મિત્રો, જેમાં વીસ જૂન બે હજાર ચોવીસથી મૂકવામાં આવશે. સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે મિત્રો, તેની સાથે અ, જે પ્રમાણપત્રો નકલ સાથે પોલીસ મહાનિરીક્ષક શ્રી જુનાગઢ વિભાગ, બિલખા રોડ, જુનાગઢ ખાતે તમારે અરજી કરવાની રહેશે. અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં રજિસ્ટર પોસ્ટથી મોકલવાની રહેશે. ત્યારબાદ અ, અરજી છે ધ્યાને લેવામાં આવશે નહીં. તેમજ અ, જોઈ શકો છો, અરજ- અરજીઓ અત્રેની કચેરી ખાતે મળી હતી. નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ અત્રેની કચેરી દ્વારા લેવામાં આવશે તેમજ મેરિટમાં પ્રથમ આવનાર ઉમેદવારને પસંદગીના ધોરણે સ્થળે ફરજ સોંપવામાં આવશે. તેમજ જુનાગઢ, પોરબંદર ખાતે હાલ કાયદા અધિકારીની જગ્યા ખાલી હોવાથી આ બંને સ્થળે પસંદગી પામેલ ઉમેદવારે તાત્કાલિક અસરથી ફરજ પર જોડાવાનું રહેશે, જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં નવ અગિયાર બે હજાર ચોવીસથી ફરજ પર જોડાવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો જે કાયદા અધિકારીની આ ભરતી જાહેરાત માટેની જે જાહેરાત છે મિત્રો, કરાર આધારિત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રૂંગતા વિદ્યા ભવન જે ભરૂચ ખાતે આવેલી છે મિત્રો, English medium co educational school affiliated to G S E B, જેના અંતર્ગત મિત્રો મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો મિત્રો, એક્ટિવિટી ટીચર્સમાં music teachers, staff nurse, wellness instructor તેમજ counsellor, art and craft teachers માટેની જ ભરતી જાહેરાત છે. જેમાં લાયકાતની વાત કરીએ તો મ્યુઝિક ટીચર માટે ગ્રેજ્યુએટ, સ્ટાફ નર્સ માટે જીએનએમ, બીએસસી નર્સિંગ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ graduation diploma in concern subject તેમજ બે વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એકાઉન્ટન્ટ ક્લમ સ્કૂલ ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં candidate having sound knowledge of accounts, Tally and school operation, computer literate and tech savvy અંતર્ગત લાયકાત છે મિત્રો. ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીકોમ, એમકોમ કરેલા હોવા જોઈએ. સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ માટે મિત્રો ફૂટબોલ કોચની બે જગ્યા છે, જેમાં મેલ ફિમેલ માટે, તેમજ ફિઝિકલ એજ્યુકેશન ટીચર્સ માટેની એક જગ્યા છે ફિમેલ માટે. The interested candidate can drop their resume in the school office on any working day or email અહીંયા આપેલું છે મિત્રો ઈમેલ એડ્રેસ, તેના પર તમે અરજી માટેની જે જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે અરજી તમે મોકલી શકો છો મિત્રો. અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, રૂંગટા વિદ્યાલય ભવન વિદ્યાલય at the rate Gmail dot com પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આજે ભરૂચ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, તેના અંતર્ગત ભરતી જાહેરાત છે રૂંગતા વિદ્યા ભવન અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.